અંગનાગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે આપણે બા એકસાઠ બેગ જાય છે. પહેલાં ઝાપોદળ છે, ઝાપોદળમાં જયંતિભાઈ પાડલિયા અને મનીષભાઈ કનેરિયા અને બીજું ત્યાંથી જાય છે માંગરોળ છે, માંગરોળનું કંસારા ગામ વિરમભાઈ છોછા અને એની બાજુમાં જે આપણે છે બીજો ભાઈ છે આપણે અને ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર પચાસ કિલાની બેગ છે ને ભાવ એક હજાર રૂપિયા છે, બરાબર. અને આ બધાય ખેડૂતોએ રિઝલ્ટ આપણા લીધેલા જ છે, જોયેલા છે અને ફરીવાર એ જ ખેતરની અંદર અને નવા પાકની સાથે, એટલે એ જ ખેડૂત એ જ ખેતર પણ પાક અલગ આવશે. અને આજની તારીખ છે પચીસ પાંચ બે હજાર ને પચીસ, એટલે ડિલિવરી ચાલુ છે. એટલે ટૂંક સમયમાં જે આપણે કીધું હતું કે ભાઈ પચીસ તારીખની આસપાસ બધાને ડિલિવરી મળી જાય, કદાચ બે દિવસ મોડું થાય છે આ વરસાદના કારણે, એટલે બધાયનો ખૂબ ખૂબ સપોર્ટ છે. અને આપણે સરસ મજાના રિઝલ્ટ આપણે કયા પાકની અંદર ઉપયોગ કરશી એના પણ શક્ય છે ત્યાં લગીને આપણે રિઝલ્ટ નાખશી. એટલે ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર બધાને મટીરિયલ મળી જશે તમ તારે.